ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ક્રિકેટ સટ્ટાના ગુનામાં સંડોવાયેલા પાંચ આરોપીઓની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજે ધરપકડ કરી છે. મોબાઈલમાં ક્રિકેટ સટ્ટા બેટિંગના આઈડી બનાવી પોતાના મળતિયા માણસો પાસેથી મેળવી રાખી પોતાના ગ્રાહકો સાથે ચેમ્પિયન ટ્રોફીની વન ડે ઇન્ટરનેશનલ ભારત તથા ઓસ્ટ્રેલિયા વચ્ચે ચાલતી ક્રિકેટ મેચનું લાઈવ અપડેટ જોઈ ક્રિકેટ મેચનો સટ્ટો રમી રમાડતા હોય તેઓ ઉપરાંત પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આરોપી મિત ઉર્ફે બબુ કાંતિલાલ કોટક ઠક્કર, ઉંમર વર્ષ એકત્રીસ, રહેવાસી પ્રમુખ સ્વામી નગર, ભુજવાળાને પકડી ભુજ શહેર B division police station B પાર્ટના ગુના રજિસ્ટર નંબર જીરો બસો ચાલીસ ઓબ્લિક બે હજાર પચીસના જુગાર અટકાયતી અધિનિયમ બાર એ તથા બીએનએસ કલમ એકસો બાર બે મુજબ ગુનો રજિસ્ટર કરાવેલ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama તથા police sub inspector Shri H R Jethi તથા police sub inspector Shri Y K પરમારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ દ્વારા ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલા આરોપીઓ: એક, નીરજ હરેશભાઈ પરમાર દરજી, ઉંમર વર્ષ એકતાલીસ, રહેવાસી ઇન્દ્રવિલા સોસાયટી, મકાન નંબર તેત્રીસ ડી, સર્વોદય ગ્રાઉન્ડની પાછળ, નવાવાસ, માધાપર, તાલુકા ભુજ. બે, મિત તેજસભાઈ રાઠોડ પંચાલ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી ઓશિયન પાર્ક સોસાયટી, મકાન નંબર બાર એચ, જુનાવાસ, માધાપર, તાલુકા ભુજ. ત્રણ, જણસ જુમા હિંગોરજા, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી ચાંદચોક, ભીડ નાકા બહાર, સુરલભીટ રોડ, ભુજ. ચાર, ધવલ વિનોદભાઈ ઠક્કર, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી ઉમેદનગર, પ્લોટ નંબર પાંચસો બાસઠ, ભુજ. પાંચ, દીપક વસંતભાઈ ઠક્કર, ઉંમર વર્ષ ત્રીસ, હિંગલાજવાડી, ઉન્નતિ apartment, third floor, flat number ચૌદ, ભુજવાળાઓને પકડી અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.